એક દિવસ રાજા વિક્રમાદિત્યના દરબારમાં એક રહસ્યમય સાધુ આવ્યા અને આ સાધુ જોવામાં જ એક ચમત્કારિક બાબા જેવા લાગતા વિક્રમાદિત્ય તેને પ્રણામ કરે છે. સાધુ તેનું વિવેક અને વિનમ્રતા ભર્યું વર્તન જોઈ અને તેને એક ચમત્કારિક ઘોડો આપે છે અને કહે છે કે, હે મહારાજ, આ એક જાદુઈ ઘોડો છે. તે ના તો કાંઈ ખાય છે, ના તો કાંઈ પીએ છે અને તમે જ્યાં ઈચ્છો ત્યાં તે તમને માત્ર ગણતરીની સેકન્ડોમાં જ ત્યાં લઈ જશે. આ જોઈ વિક્રમરાજા ખુદ ચોંકી ગયા અને વિચારવા લાગ્યા કે કાંઈક તો અજીબ છે. એ સાધુની આ વાત સાંભળીને રાજા વિક્રમાદિત્ય તેના દીવાનને કહે છે, હે દીવાન, આ સાધુને એક કોથળો ભરીને સોના મહોર આપો. જો કે દીવાન આશ્ચર્યચકિત હતો, પરંતુ રાજાનો આદેશ હતો એટલે તેણે સાધુને સોના મહોર ભરેલો કોથળો આપે છે. આ ધન લઈ સાધુ પરત જાય છે અને જતો જતો તે છેલ્લે કહેતો ગયો કે આ ઘોડાને ક્યારે લાકડી ના મારતા. એક દિવસ વિક્રમાદિત્ય આ જાદુઈ ઘોડાનું નિરીક્ષણ કરતા હતા અને એના પર સવાર થઈ ફરવા જતા હતા. એવામાં પેલા સાધુની વાત યાદ ના રહી અને વિક્રમાદિત્યએ તો ભૂલથી ઘોડાને લાકડી મારી. ત્યાં તો એ જાદુઈ ઘોડો વિક્રમાદિત્યને આકાશમાં ખૂબ જ ઊંચે લઈ અને ઉડવા લાગ્યો અને ત્યાંથી તેને એક સમુદ્ર પાર ગાઢ જંગલ હતું ત્યાં વિક્રમાદિત્યનો ઘા કરીને ફેંકી દે છે. થોડોક સમય જતા વિક્રમાદિત્ય હોશમાં આવે છે અને ત્યાંથી ઊભા થઈ થોડુંક ચાલે છે અને જુએ છે તો પોતે એક ગાઢ જંગલમાં છે અને તે ગાઢ જંગલમાં હાલતા હાલતા આગળ વધે છે અને આવી રીતે 15 દિવસ વિક્રમાદિત્ય આ ગાઢ જંગલમાં ભટકતા રહ્યા. એવામાં એક વાર જંગલમાં ભટકતા ભટકતા એક રહસ્યમય ગુફા તેને જોવા મળે છે અને ત્યાં જુએ છે તો ગુફાની બાજુમાં બે કૂવા છે અને તેની નજીક એક વૃક્ષ છે અને આ વૃક્ષ ઉપર એક વાંદરી બેઠી હતી, જે ક્યારેક ઉપર ચડતી તો ક્યારેક નીચે આવતી. આમ આ વાંદરી ઠેકડા માર્યા કરતી હતી. વિક્રમાદિત્યને કાંઈક અજુગતું લાગતા તે ત્યાં રોકાઈ જાય છે અને ત્યાં તે સંતાઈ અને બધું જોયા કરે છે અને આમ રાત્રિ થઈ જાય છે. અને બીજા દિવસે બપોરના 12 વાગતા ત્યાં એક તે રહસ્યમય ગુફામાંથી એક તાંત્રિક બહાર નીકળે છે અને બહાર નીકળતા તાંત્રિક કૂવામાંથી પાણી લઈ અને તે વાંદરી પર નાખે છે. તાંત્રિક દ્વારા આ પાણી નાખતા તે વાંદરીમાંથી એક સુંદર સ્ત્રી બની જાય છે અને તાંત્રિક આખા દિવસનો સમય તેની સાથે વિતાવે છે. અને દિવસ આથમતા તે તાંત્રિક બીજા કૂવામાંથી પાણી લઈ અને આ સ્ત્રી પર નાખે છે તો ફરી તે સુંદર સ્ત્રીમાંથી વાંદરી બની જાય છે અને પેલા વૃક્ષ ઉપર ચડી જાય છે અને તાંત્રિક ફરી પેલી ગુફામાં જતો રહે છે. આ બધું વિક્રમાદિત્ય સંતાઈ અને જોઈ રહ્યા હતા અને આ બધું જોઈને ખુદ વિક્રમાદિત્ય પણ ચોંકી ગયા હતા. અને હવે વિક્રમાદિત્ય પણ પેલી વાંદરીને પકડીને લાવે છે અને બાજુમાં આવેલ એક કૂવામાંથી પાણી લઈ તેના પર છાંટે છે તો તે વાંદરીમાંથી એક રૂપ સુંદર યુવતી બની જાય છે. અને આની રૂપ સુંદરતા જોઈ વિક્રમાદિત્ય તેની સામે એકીટશે જોઈ રાખે છે.
તો તે રૂપ સુંદર સ્ત્રી તેને કહે છે કે હે રાજા, મારા સામે એક ધારું જોયે ના રાખો, હું તપસ્વીની છું. કદાચ હું તમને શ્રાપ આપીશ તો તમે બળીને રાખ થઈ જશો. આ સાંભળીને વિક્રમાદિત્ય બોલે છે કે હે યુવતી, મારું નામ વિક્રમાદિત્ય છે, મારું કોઈ કાંઈ ના બગાડી શકે. વિક્રમાદિત્ય નામ સાંભળીને જ તે સુંદર સ્ત્રી વિક્રમાદિત્યના શરણોમાં પડી જાય છે અને બોલે છે કે હે રાજા, તમે અહીંયાથી ચાલ્યા જાવ, નહીંતર હમણાં આ ગુફામાંથી પેલો તાંત્રિક આવશે અને આપણે બંનેને શ્રાપ આપીને ભસ્મ કરી નાખશે. ત્યારે વિક્રમાદિત્ય તેને કહે છે કે તું કોણ છે અને આ તાંત્રિકના હાથમાં તું કઈ રીતે આવી? ત્યારે સ્ત્રી જવાબ આપતા કહે છે કે મારા પિતા કામદેવ છે અને મારી માતાનું નામ પુષ્પાવતી છે. જ્યારે હું 12 વર્ષની હતી ત્યારે મને મારા માતા પિતાએ એક કામ કરવાનું કહ્યું હતું, જે કામ મેં કરવાની ના પાડતા ઘરવાળા મારા પર ગુસ્સે થયા અને મને આ તાંત્રિકને સોંપી દીધી અને તે મને અહીંયા આ ગાઢ જંગલમાં લઈ આવ્યો ને મને અહીંયા વાંદરી બનાવીને રાખે છે. સાચું જ છે કે ભાગ્યમાં જે લખેલું હોય એ કોઈ ના બદલી શકે. ત્યારે વિક્રમાદિત્ય તેને કહે છે કે તું ચિંતા ના કર, તને હું આ તાંત્રિકથી મુક્ત કરાવીશ અને તારા માતા પિતા પાસે મોકલી આપીશ. આ વાત થતાં જ તાંત્રિક ફરી ગુફામાંથી બહાર આવે છે અને આ રૂપ સુંદરીને વિક્રમાદિત્ય સાથે જોઈ તે ખૂબ જ ગુસ્સે થયો અને વિક્રમાદિત્યને મારવા તે તાંત્રિક મેલી શક્તિઓનો પ્રયોગ કરીને માણસોને ખાઈ જાય એવા રાક્ષસોની વિશાળ સેના પ્રગટ કરે છે. અને વિશાળ રાક્ષસની સેના પ્રગટ થતાં તે તાંત્રિક તેને આદેશ આપે છે કે હે રાક્ષસો, આ રાજાના શરીરના નાના નાના ટુકડાઓ કરીને તેના લોહી અને માંસ ખાઈ જાઓ. તાંત્રિકનો આ આદેશ સાંભળીને રાક્ષસો વિક્રમાદિત્યને મારવા તેની સામે આગળ વધે છે. પોતાની સામે વિશાળ રાક્ષસોની સેના આવતા જોઈ અને વિક્રમ રાજા ખૂબ જ ગુસ્સે ભરાય છે અને ખૂબ ક્રોધિત થઈ આ રાક્ષસોની વિશાળ સેના તરફ તે પણ આગળ વધે છે અને એક પછી એક આ વિશાળ સેનાને રાજા વિક્રમાદિત્ય મારી નાખે છે. ત્યારે વિશાળ ખૂંખાર સેનાને મરતી જોઈ અને તાંત્રિક સમજી ગયો કે આ કોઈ સાધારણ મનુષ્ય નથી. આમ વિચારી પોતે ત્યાંથી ભાગવા લાગ્યો ત્યારે વિક્રમાદિત્ય તેની પાછળ તેને મારવા માટે જાય છે તો તે તાંત્રિક અદૃશ્ય થઈ જાય છે અને ફરી પ્રગટ થાય છે અને જોર જોરથી હસવા લાગે છે. ત્યારે વિક્રમાદિત્ય મનમાં વિચારે છે કે આ તાંત્રિક માયાવી લાગે છે, એટલે રાજાએ વૈતાળને આ કામ સોંપવાનું વિચાર્યું અને વૈતાળનું આહવાન કરે છે અને તુરંત ત્યાં વૈતાળ પ્રગટ થાય છે અને વિક્રમાદિત્યને કહે છે કે હે મહારાજ, કરો આદેશ, હું શું કામ કરું? ત્યારે વિક્રમાદિત્ય આખી વાત સંભળાવે છે અને વૈતાળ આ વાત સાંભળી અને ખૂબ જ ક્રોધે ભરાય છે અને રાજાને કહે છે કે હે રાજા, તમે ચિંતા ના કરો. અને આવું બોલીને તે તાંત્રિકને મારવા દોડે છે અને વૈતાળની સામે તાંત્રિકની તાકાત ઓછી પડે છે.
અને તાંત્રિક વૈતાળ સામે હાર માને છે અને તાંત્રિક વિક્રમાદિત્ય પાસે જાય છે અને તેને શરણે પડી માફી માંગે છે. ત્યારે વિક્રમાદિત્ય તેને માફ કરે છે અને તેને પાતાળ લોકમાં મોકલી આપે છે. અને તે સ્ત્રીને જોડે લઈ અને પોતાના રાજ્યમાં આવે છે અને તેના માતા પિતાને સોંપી દે છે. ત્યારે પોતાની છોકરીને ઘણા વર્ષો પછી જોયા બાદ બંને પ્રેમથી એકબીજાને ભેટી પડે છે. અને વિક્રમાદિત્ય ત્યાંથી પોતાના રાજ્યમાં આવે છે ત્યારે ખૂબ જ અંધારું થઈ ગયું હતું. અને પોતાના મહેલમાં આવીને વિક્રમાદિત્ય સૂઈ ગયા ત્યારે અડધી રાત્રે એક સ્ત્રીનો ભયંકર અવાજ આવે છે. આ સાંભળતા જ વિક્રમાદિત્યની ઊંઘ ઉડી જાય છે અને તુરત ઘોડા પર સવાર થઈ અને અવાજની દિશામાં આગળ વધે છે. આગળ વધતા જુએ છે તો ત્યાં એક સ્ત્રી વિશાળ જંગલમાં જોરથી ભયભીત થઈ અને અવાજ કરતી દોડતી આવે છે અને તે સ્ત્રી પાછળ એક વિશાળ દૈત્ય દોડતો આવે છે. અને ભયભીત થયેલી સ્ત્રી વિક્રમાદિત્ય સામે આવીને કહે છે કે હે રાજા, આ વિશાળ દૈત્ય મારા પાછળ પડ્યો છે, તેનાથી મને બચાવો, નહીંતર આ મને મારી નાખશે. આ સાંભળીને વિક્રમાદિત્ય બોલે છે કે હે બહેન, તું વિક્રમાદિત્યના શરણે આવી છો, તને હવે કોઈ હાથ અડાડવાની તો વાત દૂર રહી, પરંતુ હવે તારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. ત્યારે તે રાક્ષસ વિક્રમાદિત્યને કહે છે કે હે મૂર્ખ, તું આને બચાવવા માટે તારા પ્રાણ સંકટમાં નાખીશ. દૂર થઈ જા મારા રસ્તામાંથી, નહીંતર તારા હાથ પગ અને માથું કાપીને હું તને ખાઈ જઈશ. આ બાજુ નિઃસહાય અને અબળા સ્ત્રીની આંખોમાંથી ડરને લીધે ચોધાર આંસુ પડી રહ્યા હતા અને તેની દયનીય હાલત જોઈ અને વિક્રમ રાજાનું લોહી ગરમ થઈ ગયું અને ખૂબ જ ગુસ્સે થયા અને બંને વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે. અને વિક્રમાદિત્ય પોતાના હાથમાં તલવાર લઈ અને તે દૈત્યનું માથું કાપી પોતાના હાથમાં લઈ આગળ વધે છે. પરંતુ આ રાક્ષસ તો અમર હતો, એટલે ફરી માયાવી સ્વરૂપ ધારણ કરીને તે ફરી વિક્રમાદિત્ય સામે પ્રગટ થયો અને મોકો મળતા તે વિક્રમાદિત્યથી દૂર ભાગવા લાગે છે. ત્યારે વિક્રમાદિત્ય તેની પાછળ પૂરી તાકાત લગાવી દોડે છે, પરંતુ માયાવી રાક્ષસ ત્યાંથી જતો રહે છે અને વિક્રમાદિત્યના હાથમાં નથી આવતો. ત્યારે વિક્રમાદિત્ય પેલી સ્ત્રી પાસે આવે છે અને તેને કહે છે કે હે બહેન, હવે એ રાક્ષસ જતો રહ્યો છે, તું સુરક્ષિત છે અને હવે તું તારા ઘેરે જતી રહે. ત્યારે તે સ્ત્રી કહે છે કે હે રાજા, હજુ ખતરો તો છે જ, તે કાલે ફરી મારો પીછો કરતો આવશે અને ફરી વાર તે મને આ જગ્યા પર લઈ અને આવશે. આ સાંભળીને વિક્રમાદિત્ય એ તેનું કારણ પૂછ્યું ત્યારે તે સ્ત્રીએ વિસ્તારપૂર્વક વાત જણાવી કે હે મહારાજ, હું સિંહલ દેશના એક બ્રાહ્મણની પુત્રી છું. એક દિવસ અમારા ગામની બાજુમાં એક તળાવ આવેલું છે, ત્યાં હું મારી બહેનપણી જોડે સ્નાન કરવા ગઈ હતી. ત્યારે આ રાક્ષસ એ મને પેલી વાર જોઈ હતી અને તે મારા પર મોહિત થઈ ગયો અને મને તે ત્યાંથી ઉઠાવી લઈને અહીંયા લાવ્યો અને મને તે પોતાને પતિ માનવાનું કહે છે. ત્યારે વિક્રમ રાજા પણ ઘડીક વિચારમાં પડી જાય છે અને તેને કહે છે કે આનું તો મેં એક વાર માથું કાપીને મારી નાખ્યો તો પણ તે કેમ જીવતો થઈ ગયો?
ત્યારે તે સ્ત્રી તેને રાક્ષસના અમરનું રહસ્ય જણાવતા કહે છે કે હે રાજા, તે રાક્ષસના પેટમાં એક મોહિની રહે છે અને જ્યારે રાક્ષસ મરી જાય એટલે તુરંત તે મોહિની બહાર આવીને તેના મોઢામાં અમૃતની ધારા નાખે છે ને અમૃત મળતા ફરી તે રાક્ષસ જીવતો થઈ જાય છે. ત્યારે વિક્રમ રાજા કહે છે કે કસમ છે માં ભવાની માતાની કે જ્યાં સુધી આ રાક્ષસને હું મારા હાથે મારી નહીં નાખું ત્યાં સુધી હું મારા રાજ્યમાં પગ નહીં મૂકું. આટલું બોલીને આ સ્ત્રીને પોતાના સૈનિકો સાથે પોતાના મહેલમાં સુરક્ષિત મોકલી આપે છે અને પોતે તે રાક્ષસની શોધમાં એ વિશાળ જંગલમાં ફરે છે. અને આ રાક્ષસ વિશાળ જાડીઓમાં છુપાઈને બેઠો હતો ત્યાં વિક્રમાદિત્ય પહોંચે છે અને વિક્રમાદિત્યને આવતા જોઈ તે રાક્ષસ પાછળથી વિક્રમાદિત્ય પર હુમલો કરે છે. અને આ સમયે વિક્રમાદિત્યએ હાથમાં રહેલી તલવારથી એક જ ઝાટકે તે રાક્ષસનું પેટ ચીરી નાખ્યું અને પેટ ચીરતા જ મોહિની બહાર નીકળે છે અને તે અમૃત લેવા માટે ભાગી એટલે તુરંત વિક્રમ રાજાએ વૈતાલનું આહવાન કર્યું. એટલે વૈતાળ તે મોહિનીને પકડી લે છે અને તે રાક્ષસ પાસે જતા રોકે છે અને અમૃતના મળતા રાક્ષસ તડપી તડપીને મરી ગયો. વિક્રમાદિત્યનું આ મહાન પરાક્રમ જોઈને ખુદ મોહિની પણ રાજા પર મોહિત થઈ ગઈ અને તેની સાથે લગ્ન કરી વિક્રમાદિત્ય સાથે મહેલમાં આવી. આગળના ભાગ જોવા માટે આ વિડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. આભાર દોસ્તો.